નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના તિલકવાડામાં આજે વકીલ મંડળ દ્વારા બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ, જેમાં સર્વસંમતિથી તમામ સભ્યોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. આજે ઓગણીસ ડિસેમ્બરના રોજ સમગ્ર ગુજરાતમાં વકીલ મંડળ દ્વારા બાર એસોસિએશનની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લાના તિલકવાડામાં પણ વકીલ મંડળ દ્વારા આ ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં બાર એસોસિએશનના તમામ હોદ્દેદારોની સર્વસંમતિથી બિનહરીફ વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે ગોપાલભાઈ તડવી, ઉપપ્રમુખ તરીકે સાજિદભાઈ દિવાન, સેક્રેટરી તરીકે સતીશભાઈ વસાવા, સહ સેક્રેટરી તરીકે મોઇનભાઈ મલેક, ખજાનચી તરીકે મોઇન ખાન ઠાકોર અને મહિલા પ્રતિનિધિ તરીકે કાનિસ ફાતેમાની પસંદગી કરવામાં આવી હતી. વકીલ મંડળ દ્વારા તમામ નવા નિમણૂક પામેલા સભ્યોને પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
ગુજરાત બાર કાઉન્સિલના નિયમ મુજબ આજરોજ બાર કાઉન્સિલની ચૂંટણી હોય તો તિલકવાડા બાર કાઉન્સિલની અમે ચૂંટણી ચૂંટણી કરી હતી. સર્વસંમતિ પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રીની નિમણૂક કરી દીધી છે અને ચૂંટણી પ્રક્રિયા આજે પૂર્ણ કરી દીધી છે.
દર વર્ષની જેમ આજ આ વર્ષે પણ બાર કાઉન્સિલના નીતિ નિયમો મુજબ ચૂંટણીલક્ષી જે પ્રક્રિયા અનુલક્ષવાની હોય છે એ પ્રમાણે આજરોજ તિલકવાડા બારના સૌ વકીલ મિત્રો સાથે મળીને સર્વાનુમતે આજના હોદ્દેદાર જે છે, પ્રમુખ પદે ગોપાલભાઈ તડવી સાહેબ, તેમજ ઉપપ્રમુખ પદે સાજિદ શાહ દીવાન, તેમજ સેક્રેટરી પદે સતીશકુમાર વસાવા, તેમજ સહ સેક્રેટરી તરીકે મોઇન મલેક, તેમજ ખજાનચી પદે એમ એલ ઠાકોર ને નિમણૂક કરવામાં આવી છે અને એક મહિલા પ્રતિનિધિત્વ તરીકે કનીશબેન ફાતેમા નાઓની નિમણૂક કરવામાં આવી છે. તમામ હોદ્દેદારોને હું ભૂતપૂર્વ પ્રમુખ તરીકે આશીર્વાદ આપું છું અને તેઓનું કાર્ય અવિરતપણે સરસ રીતે ચાલતું રહે, જેમ અગાઉના અમારા પૂર્વજ પ્રમુખ શ્રી વિજયભાઈ પંચાલ, શ્રેયસકુમાર બી પરમાર નાઓએ જે પ્રમાણે પ્રણાલિકા ચાલુ રાખી છે તેવી જ નદી વહેતી રહે અને સૌ વકીલોની પ્રશ્નોને વાચા આપતા રહે હાલના પ્રમુખ અને નવા હોદ્દેદારો, એવા તમામ વકીલ મંડળ તરફથી તેઓને શુભેચ્છા પાઠવીએ છીએ. અસ્તુ.
બાર કાઉન્સિલના નિયમ મુજબ આજે ઓગણીસ ડિસેમ્બરના રોજ નવા સભ્યોની નિમણૂક કરવાની હોય, જે અનુલક્ષીને અમારા તિલકવાડા બારના તમામ વકીલ મિત્રોએ આજ રોજ મારી પ્રમુખ તરીકે નિમણૂક કરેલ છે બિનહરીફ, તેમજ ઉપપ્રમુખ તરીકે સાજિદ શાહ દીવાનની નિમણૂક કરેલ છે અને સેક્રેટરી તરીકે સતીશ વસાવાની નિમણૂક કરેલી છે, જોઈન્ટ સેક્રેટરી તરીકે મોઇનભાઈની નિમણૂક કરેલી છે અને ખજાનચી તરીકે એમ એલ ઠાકોરની નિમણૂક કરેલી છે અને એક મહિલા પ્રતિનિધિ તરીકે કનિજબેન ફાતિમાની નિમણૂક કરેલી છે. અમારે બધાની સર્વસંમતિથી નિમણૂક કરવા બદલ તમામ બારના સભ્યોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને બાર મારા બાર તિલકવાડા બારના વકીલ મિત્રોને જે કંઈ પણ પ્રશ્ન હોય તેના હું હંમેશા તેનો પ્રશ્ન હલ કરવાનો પ્રયત્ન કરીશ. મારી જવાબદારીમાં જે આવશે તે વકીલ હિત માટે જે કંઈ રજૂઆત કરવાની હશે તે હું કરીશ.
નર્મદાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.